નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો હેલો મનસુખભાઈ રાઠોડ બોલે હેલો હેલો હાજી મનસુખભાઈ રાઠોડ બોલે હાજી

અને એને તાંત્રિક વિ કરીને મારા નું મગજ ફેરવી નાખેલું છે અને ઈજ લઈ ગયેલા છે એવું જ અમને લાગે છે ને ઈજ છે ઈજ લઈ ગયા છે મને એની ઉપર શંકા છે છે તમારા ઘરે આવતા એવું જોયેલું તમારા મમ્મી પણ એ ઘણી વાર કોઈ ઘરે ન હોય તો ઘણી વાર એ ફોન કરે તો ઘણો ટાઈમ સુધી વાત બી કરતા હારે તમાર મમ્મી હા તારું નામ શું છે બેટા મારું નામ ઈજળાવર છે વસિયા હા તારું નામ વસિયા છે હા વર્ષા તો તમારી ઉંમર કેટલી બેટા મારી ઉંમર ચોવીસ ચોવીસ ઓકે અત્યારે તો તમારા મમીને 12 માં મારો શું તમને હેલ્પ જોઈએ છે સમીત આ વિડીયો વિડિયો વાયરલ કરીને કંઈ મદદ કરી શકો તો કરો એમ મતલબ માં મને તમારી મદદ જોઈએ જ છે તારા મમ્મી ના photo ને એવું છે ને બાપુ જે બાવા સાધુ લઈ ગયા એનો ફોટો છે હા હા બધું છે હા સાધુ નું નામ શું છે માવજી ભાઈ વાલાભાઈ નાવર ક્યાં ગામ છે એ બાબરિયા ધાર બાબરિયા ધાર હા અમરેલી જિલ્લાના તાલુકો રાજુલા બાબરિયા ધાર બરોબર આ બાપુ તમારા ઘરે અવારનવાર આવતા હા પછી એમ કરતા કરતા તારા મમ્મી ઘરે આવું હા એને હા એને ભક્તિ માં રંગ લગાડી અને આવું બધું કરીને લઈ ગયેલું હું એક બેન અને મારા બે ભાઈ છે મોટા તારા મારાથી બે નાના છે અને એક ભાઈ નાનો છે ને એનો સબંધ કરેલો છે મતલબ એને છે મારા નાના ભાઈ નો સબંધ ત્યાંથી આ બધું એને મારા મમ્મી ને ફસાવી લીધેલા છે

હવે અમે ય થાક્યા છીએ ખરે પણ હવે શું છે બેટા આ તમારી ફોન કરો ને એટલે અમને થોડુક ઓલું થાય છે કે હવે અમારે શું કરવું છે આના હામે આના અમે ફરિયાદ બરિયાદ આપી હા આપી ને ગુમ થયેલા છે એવી ફરિયાદ આપી છે જી સાધુ લઈ ગયા છે એ એની ઉપર direct ફરિયાદ અપાઈ ને પણ એ તો સાધુ તો અત્યારે ફરી ગયા ને તારા મમ્મી એની કોઈ બોલતા હોય હા એનું જ નામ લખાવેલું છે છેલ્લો ફોન છેલ્લો ફોન એનો જ હતો કોનો સાધુનો હા એનો જ હતો બરાબર સાધુ મોબાઈલ નંબર નંબર છે કઈ હા છે ને પોલીસ સ્ટેશનમાં ફોટો છે ને હા ફોટો તો છે બરાબર આપડા ક્યાં તાલુકાનું ગામ આવ્યું તમારું મહવા તાલુકામાં મારું ગામ તાલુકામાં અને આ જે સાધુ છે ને

કાઈ કામ સાધુ નો ફોટો મોકલી દે સાધુ નો ફોટો મોકલો અને તારો ફોટો મોકલી આ માં વાયરલ કરવા માટે ફોન કર્યો છે હા મોકલવામાં આવ્યો બેન હવે જો કઈ આ તો ઓડિયાના માધ્યમ થકી વિડીયા ના માધ્યમ થકી જે કઈ હશે અને તમારા ઘરે રહ્યા આવે કેમ કે આ ભક્તિ ભક્તિ કાઈ નથી મૂળ કા બાવા એ પ્રેમમાં ફસાવી દીધી મૂળ સમજી ગયા તમે હા ભક્તિ કરવી ઘરે ભક્ત નો થઈ હા એમ ભક્તિશ્રી અંગત હોય તું પોતે દીકરી છો તને વેરાગ લાગે તારે ભક્તિ કરવી એ ભક્તિ કરી હા તમારા ઘરે બધું કરી શકો છો બધારણમાં બાબા સાહેબ બધાને અધિકાર આપ્યો છે તમે ભક્તિ કરી શકો સાથુ બની શકો ગુંડા બની શકો બધું બનવાનો તમને રાઈટ છે પણ સંવિધાન થકી બાકી કઈ બીજું કરો તો તમે આપણે છેલ્લ ભેગા થાય હા એટલે આવું કરવાનું અને ભણવામાં ધ્યાન દેવાનું આવી બહુ ઇફેક્ટ નહીં એટલે તું દીકરી છો તારા મગજ ની અંદર ઇફેક્ટ નો આવે હો તો તો થાય આ સાધુ કરતા હોય હોય મારાથી જેટલી બને એટલી હું તને મદદ કરું છું બેટા અને કાંઈ જરૂર પડે કોઈ ધાક ધમકી મારે કોઈ કાંઈ એવું હોય તો ગમે ત્યારે રીંગ કરજે બીજું કાંઈ તમારે ખાવા પીવા માં પૈસા પાણીની જરૂર પડે તો અમારેથી થાય મદદ તને કરીશો હા સાની રહી જાય બેટા રોવાની હો અને એવું લાગે છે રામુ ચક્કર મારી જ ફોટો આમાં મોકલ હો બેટા સાની રીજે ભલે હલો આમાં ફોટો તારો ફોટો મોકલી દે ને આપડે સાધુ નો ફોટો મોકલ ચાલ હમણાં એને એની પપોડી વગાડવા